સાવિત્રી માં નું પૂજન કરવું આમ પાંચ વર્ષ સુધી વ્રત કરવું એક વર્ષમાં બાર પૂનમ આવે તો પૂનમ આવે આ બાર પૂનમે પૂનમે પૂજન કરવું વાર્તા અશ્વપતિ નામે એક રાજા હતો તેની રાણી નું નામ માલવી હતું આ બે રાજા રાણી ભક્તિવાન દયાળુ અને દાનિત કરી પ્રભુ કૃપા થી તમામ લૌકિક સુખોથી સુખી હતા તેમ છતાં રાણી માલવી હંમેશા ઉદાસ રહે તેને એક જ વાપની ખોટ હતી કે પ્રભુ કે આટલું બધું સુખ આપ્યું છે કોઈ વાપની કમી નથી રાખી પણ એક સંતાન સુખથી અડધા રાખ્યા રાધા રથો રાણી માલવીને ઘણું આસ્પાસન બોલા બરાબર

જગતમાં એક જગ્યાએ રાજાએ આસન સમાર્યું તપ કર્યું રાજાની શ્રદ્ધા અને ભક્તિથી એક દિવસ સાવિત્રી માં તેની સામે પ્રગટ થયા અને રાજાને કહ્યું રાજન તારી ઈચ્છા શું છે તે હું જાણું છું પણ તારા ભાગ્યમાં સંતાન સુખ નથી તેમ છતાં તારી શ્રદ્ધા અને ભક્તિથી મને ખુશી પૂછિત છે માટે જા તારે ત્યાં એક કન્યાનો જન્મ થશે આમ કરી આશીર્વાદ આપી સાવિત્રી માં તો અંતર ધ્યાન થઈ ગયા રાજાની

લગન માટે વિચાર કરવા લાગ્યો તેણે એક દિવસ સાવિત્રીને કહ્યું બેટા તું લાયક આજ સુધી કોઈ આવ્યું નથી તો મારી ઈચ્છા છે કે તું તારે યોગ્ય વર શોધી લગ્ન કર ઈચ્છાને માન આપી સાવિત્રી દેશાતંત કરવા દીકરી પતિની શોધમાં ફરતા ફરતા એક જંગલમાં જ્યાં

પોતાના પિતાને સર્વે વાતની જાણ કરી પોતાની ઈચ્છા બતાવી આ વાતને થોડા દિવસો થઈ ગયા એક દિવસ રાજા બેઠા હતા ત્યાં તો નારદજી કટકાલ તંબુરો વગાડતા નારાયણ નારાયણના જાપ જપતા આવ્યા રાજાએ તેમને પ્રણામ કર્યા આસન પર બિરાજવાનું કહ્યું નારદજીએ આસન ઉપર સ્થાન લીધું એ જ સમયે સાવિત્રી ત્યાં આવી પહોંચ્યું તેણીએ પણ નારદજીને પ્રણામ કર્યા નારદજીએ સાવિત્રીને પ્રણામ करण बात बबत दादा ने पूछो तेरे साइत्रिन ने अंदर नम्र भावे पतनी बात करी साइत्रिन बात साफ हुई नारद जी ने कही राजन साइत्रिन ने પોતાનો યોગ્ય વર્ત શોધીયો છે પણ પણ એવર શું બોલતા કેમ અટકી ગયા કાઈ સે જરૂર આપ જો નહીં ક્યો તો મને મનમાં ઉછાટ છસો માટે સત્યવાત જણાવો જેસે રાજાએ કહ્યું તો સાંપળ राजन નું સંતાન કા પુત્ર સત્યવાન વાયશ્ય પણ ઘણો ટકુ છે

તેથી રાજાએ સાવિત્રીના લગ્ન કર્યા સાવિત્રીને તો પોતાને ફાળે આવતું કામ ઝડપથી પતાવી સત્યવાન સાથે જંગલમાં સાસુ સત્રાની આજ્ઞા લઈને જાય છે જેથી સત્યવાનને કાંઈ પણ થાય તો પોતે સાથે જ હોય છે આમ એક તો સત્યવાન જંગલમાં લાકડા લેવા જાય છે સાવિત્રી પણ સાથે સાથે જ છે સાવિત્રીને એક જગ્યાએ બેસાડી સત્યવાન લાકડા કાપવા એક ઝાડ પાસે ગયો અને ત્યાં કુવાડીનો ઘા કરવા જાય છે ત્યાં તેને ચક્કર આવ્યા અને તે નીચે પડી ગયો સત્યવાનો નીચે પડતો જોઈને સાવિત્રી દોડીને તેની નજીક આવી સત્યવાનું માથું ઘોડામાં લઈને એ લાગી સત્યવાનું શરીર ફટવું પડવા લાગ્યું એવામાં સાવિત્રીને જોયું કે મહાબળવાન વીર પાડાની સવારી ઉપર પોતાની પાસે આવે છે તેમના એક હાથમાં ગદા છે તો બીજા હાથમાં મૃત્યુ ધારા છે જ્યાં પોતાની પાસે આવ્યા કે સારી થી ઓળખી ગયો અરે આ તો યમરાજા અને તે બોલી ઉઠી યમરાજા હું એ તો જાણું છું કે માનીના પ્રાણ લેવા તમારા દુખો આવે છે પરંતુ તેના બદલે આજ આપ જાતે આવ્યા તે કારણ શું છે સાવિત્રીને કહ્યું સામ સાંભળી યમરાજા બોલ્યા બેટી સત્યવાન સત્યવાન એક સત્પુર છે નીતિવાન છે ધર્મિષ્ઠ છે માટે તેના પ્રાણ લઈ પ્રાણ લઈ સત્માનું મારા

હવે મારી પાસે આવવાનો કોઈ અર્થ નથી હવે તારાથી મારી પાસે ન અવાય સાવિત્રીએ કહ્યું હે પ્રભુ મારી પ્રતિજ્ઞા છે કે મારો પતિ જ્યાં પણ જાય ત્યાં મારે તેની પાછળ જવું અને સાથે સાથે આપ જેવા પવિત્ર પુરુષનો જન્મ થયો છે માટે જે સંબંધની દ્રષ્ટિએ હું પાછળ પાસે આવીશ અને હા આપે મને દીકરી કહી છે તેથી દીકરી બાપની પાસે આવવાને હપ્તા છે એ દાવે હું પાછળ પાછળ આવીશ મહાપુરુષ તો પતિ વધતા

તો હું માંગુ છું કે મારા અંધા સાવિત્રી તો પાછળ આવતી હતી એને જોઈને યમરાજાને કહ્યું દીકરી આગળ જતા રસ્તો ઘણો કઠન છે અને તેથી ખૂબ જ થાકી સાંભળી સાવિત્રી કહે ભગવાન

આજ તારી મધુર વાણી સાંભળી મને તૃપ્તિ થતી નથી પરંતુ મારા દ્રષ્ટિ હવે તારાથી જવાય નહીં માટે મારા પતિના આત્મા જીવ સિવાય હજુ પણ તું વરદાન જોઈએ તો માંગી લે અને પછી જા આમ સાંભળી સાવિત્રી બોલી એમ રાત આપે જો ખરેખર આપવું જ હોય તો મારે વળવા નેવા તો પુત્રો પ્રાપ્ત થાય તો વરદાન આપવું સાવિત્રીને ગમે તેમ કરી પાછી વાળવા માટે ઉતારવામાં યમરાજ ઉઠ્યા અને બોલ્યા થતા હસ્તું દીકરી હેમ જ થાય અને હવે તું પાછી વળ

સાવિત્રી તે પતિવ્રતા ધર્મના ભળે અને માણી સાસુરીથી મને પરવશ બનાવે છે અને તારા સતુત્વની સામે મારી આજે હાર કરશે દીકરી મારો આખે તેનો હસન કદાપી મિથ્યા થાય નહીં માટે લે આ તારા પતિનો હાથમાં આનંદથી તારી સાથે લઈ જા અને જા તારા પતિનું આયુષ્ય ચારસો વર્ષનું કરી આપું છું માટે જા સુખી થા મારું વસન છે કલ્યાણ છે કહી યમરાજા અંતર ધ્યાન થયા સાવિત્રી તો જંગલમાં પોતાના પતિના તે પાસે આવ્યો અને તેના મસ્તક પર પોતાની મોટમાં લઈ મા સાવિત્રીનું રટણ કરવા લાગ્યું અને થોડીવારમાં તો તેનો પતિ સત્ય આંખો ખોલી અને સાવિત્રીને કહ્યું સાવિત્રી મને ભયંકર સ્વપ્ન આવ્યું જેમાં કોઈ બળવાન પુરુષ પાટા ઉપર બેસીને આવ્યો અને મારી આંખ ફૂલી ગઈ હતી પણ તે એને રોક્યો અને મને તેની પાસેથી છોડાવ્યો અને મારી આંખ ફૂલી ગઈ સાવિત્રી બોલી નાક તે સ્વપ્ન હતું પરંતુ સત્ય હતું અને સાહિત્ય બનેની વાત કરી પછી તેઓ પોતાના ઘર તરફ ચાલ્યા ગયા આ તરફ સત્યવાના માતા પિતાને ચિંતા થવા લાગી કે હજુ દીકરાને વહુ ન આવ્યા દીકરા વહુને શોધવા ધૂમસે નીકળ્યા અને ચાલતા ચાલતા રસ્તામાં એક ઝાડ જોડે અથડાયા તે ત્યાં જ તેમની આંખો ફૂટી ગઈ તેમને બધું સ્પષ્ટ દેખાવા લાગ્યું સામેથી દીકરો ને વહુ આવે છે એવું દેખાય છે અને સામે ચાલ્યા અને

આપણે આપણું રાજ્ય પાછું મળ્યું છે માટે આપને હું લેવા આવ્યો છું મા સાવિત્રી દેવીની કૃપાથી સાવિત્રીના પતિ વત્તા ધર્મથી અમરાજાના વધાર સાવિત્રીને તો પુત્ર થયા એ તેમના પિતાને ત્યાં પણ પુત્ર થયો આમ સર્વે હવે આનંદ મંગલ થયો એ સાવિત્રી માં જેવા સતી સાવિત્રીને ફરિયાદ સેવા આપણું વ્રત કરનારને સાંભળનારને વ્રત કથા કહેનારને ફળજો